જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ કેવી રીતે બનાવવું. જો તમારા ઘરમાં હજુ સુધી રેશન કાર્ડ નથી તો આ વીડિયો ખાસ જોઈ લેજો. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. રેશન કાર્ડ માટે કોણ અરજી કરી શકે છે તેની વાત કરીએ તો જે કોઈ પણ ભારતીય નાગરિક છે, જેમની ઉંમર અઢાર વર્ષથી ઉપર થઈ ગઈ હોય અને ઘરમાં પહેલાંથી કોઈ પણ રેશન કાર્ડ ન હોય તે લોકો આ અરજી કરી શકે છે. કયા કયા દસ્તાવેજો જોઈશે તેની વાત કરીએ તો આધાર કાર્ડ જોઈશે, રહેણાંકનું કોઈ પણ પુરાવો જોઈશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે અને આવકનો પુરાવો જોઈશે. અરજી કરવાની રીત જોઈએ તો બે રીતો છે. પહેલી ઓનલાઈન રીત છે અને બીજી છે એ ઓફલાઈન રીત છે. પહેલાં આપણે ઓનલાઈન રીત જોઈ લઈએ તો તમારા રાજ્યની રેશન કાર્ડ વેબસાઇટ હોય તે તમારે ખોલવાની છે. એપ્લાય ન્યૂ રજિસ્ટ્રેશન પર જઈને ક્લિક કરવાનું છે અને ફોર્મ ભરી દેવાનું છે, જેમાં તમારું નામ, પરિવારની વિગતો નાખવાની રહેશે. દસ્તાવેજો અપલોડ કરવાના છે અને અરજી સબમિટ કરી દેવાની છે. થોડા દિવસમાં ચકાસણી થશે અને તમારું રેશન કાર્ડ તમારા ઘરે આવી જશે. ત્યારબાદની રીત છે ઓફલાઈન રીત, જેમાં નજીકની રેશન કાર્ડની જે ઓફિસ છે અથવા તો મામલતદારની કચેરીએ જવાનું છે. નવું રેશન કાર્ડનું જે ફોર્મ આવે છે એ તમારે લઈને ભરી આપવાનું છે અને દસ્તાવેજો સાથે ફોર્મ સબમિટ કરાવવાનું છે. ચકાસણી પછી તમારું કાર્ડ બનાવીને તમને આપી દેવામાં આવશે. રેશન કાર્ડ કેટલા પ્રકારના છે તેની વાત કરીએ તો પહેલાં એપીએલ કાર્ડ છે, જેમાં ગરીબી રેખા ઉપરના પરિવારો આવે છે. બીજી જે પ્રકાર છે એ બીપીએલ કાર્ડ છે, જેમાં ગરીબી રેખા નીચેના જે પરિવારો હોય છે તે બીપીએલ કાર્ડમાં આવે છે. અને અંત્યોદય કાર્ડ, જેમાં બહુ જ ગરીબ પરિવારો છે તે લોકો માટે અંત્યોદય કાર્ડ આવે છે. રેશન કાર્ડથી શું ફાયદો થશે? મફત અથવા સસ્તું અનાજ મળશે, સરકારની બીજી યોજનાઓનો લાભ મળવાનો છે અને ઓળખ પુરાવા તરીકે પણ આ કાર્ડ ઉપયોગી થવાનું છે. મિત્રો, રેશન કાર્ડ બનાવવાની પ્રક્રિયા બહુ જ સરળ છે. જો તમારા ઘરમાં હજુ કાર્ડ નથી તો આજે જ અરજી કરી દો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તે લોકોને પણ આ માહિતી મળી જાય. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.